છે, ચાલો આપણે. જોવો જોવો, આમાં ફિલ્મની જાહેરાત આવી છે. ચાલો આપણે ડાયરેક્ટર જોડે જઈને કહીએ અમને ફિલ્મમાં રાખો.
ચાલો ચાલો.
સાહેબ,
સાહેબ, અમને ફિલ્મમાં રાખો, અમને સારો અભિનય કરતા આવડે છે.
પણ બધા સારો અભિનય કરવો હોય તો જ રાખું.
સારું સાહેબ, અમે સારો અભિનય કરીશું.
તારે કન્યાનું પાત્ર કરવાનું છે, તારે માનું, તારે બાપનું, તારે કમ્પાઉન્ડરનું ને તારે ડોક્ટરનું.
સારું સાહેબ.
સારું સાહેબ.
લો તમારા પાત્રો.
મોઢું સ્ટેજ સામું રાખો બધાય.
અલ્યા કન્યા, જબરું રમો છો.
Light, camera, action.
કન્યા, તારા બાપાને બોલાય કે ખાવાનું થઈ ગયું છે.
બાપા, ખાવા ચાલો, ખાવાનું થઈ ગયું છે.
કન્યા, તારી માને કહી દેજે કે હું ખાવા નહીં આવું, મને પેટમાં દુખે છે.
માં, બાપાને પેટમાં દુખે છે, તે ખાવા નહીં આવે.
હે, તારા બાપાને પેટમાં દુખે છે, જા જઈને ડોક્ટરને બોલાય.
કમ્પાઉન્ડર, ડોક્ટરને બોલાવો, મારા બાપાને પેટમાં દુખે છે.
ડોક્ટર, કન્યાના બાપાને પેટમાં દુખે છે.
શું? કન્યાના બાપાને પેટમાં દુખે છે? ચાલો જઈએ.
વાહ વાહ, ક્યા એક્ટિંગ કી હૈ! Cut, cut, cut.
અરે સાહેબ, શું થયું?
આવું તો કઈ બોલાતું છે?
તો કેવું બોલાય?
થોડા હાવભાવ સાથે ને ધીમેથી બોલો.
સારું સાહેબ, હવે અમે ધીમેથી બોલીશું.
Light, camera, action.
કન્યા, તારા બાપાને બોલાય કે ખાવાનું થઈ ગયું છે.
બાપા, ખાવા ચાલો, ખાવાનું થઈ ગયું છે.
કન્યા, તારી માને કહી દેજે કે હું ખાવા નહીં આવું, મને પેટમાં દુખે છે.
માં, બાપાને પેટમાં દુખે છે, તે ખાવા નહીં આવે.
હે, તારા બાપાને પેટમાં દુખે છે, જા જઈને ડોક્ટરને બોલાય.
કમ્પાઉન્ડર, ડોક્ટરને બોલાવ, મારા બાપાને પેટમાં દુખે છે.
ડોક્ટર, કન્યાના બાપાને પેટમાં દુખે છે.
શું? કન્યાના બાપાને પેટમાં દુખે છે? ચાલો જઈએ.
વાહ વાહ, ક્યા એક્ટિંગ કી હૈ! Cut, cut, cut.
અરે સાહેબ, શું થયું?
આવું તો કઈ બોલા એકદમ ધીમે પણ નહીં, થોડી ઝડપ પણ બોલવામાં રાખો.
સારું સાહેબ, હવે અમે ઝડપથી બોલીશું.
લાઈવ કેમેરા એક્શન કે.
Light, camera, action.
કન્યા, તારા બાપાને બોલાય કે ખાવાનું થઈ ગયું છે.
બાબા, ખાવાનું ખાવાનું થઈ ગયું છે.
કન્યા, તારી માને કહી દે ખાવા નહીં આવું, મને પેટમાં દુખે છે.
મા બાપાને પેટમાં દુખે છે, ખાવા નહીં આવે.
એ તારા બાપાને પેટમાં દુખે છે, જે જઈને ડોક્ટરને બોલે.
કમ્પાઉન્ડર, ડોક્ટરને બોલા, મારા બાપાને પેટમાં દુખે છે.
ડોક્ટર, કન્યાના બાપાને પેટમાં દુખે છે.
શું? કન્યાના બાપાને પેટમાં દુખે છે? ચાલો જઈએ.
વાહ વાહ, ક્યા એક્ટિંગ કી હૈ! Cut, cut, cut.
અરે સાહેબ, શું થયું?
જ્યાં હસવા જેવો સવાલ આવે ત્યાં હસવાનું પણ.
સારું સાહેબ, હવે અમે હસીને બોલીશું.
Light, camera, action.
કન્યા, તારા બાપાને બોલાય કે ખાવાનું થઈ ગયું છે.
બાપા, ખાવા ચાલો, ખાવાનું થઈ ગયું છે.
કન્યા, તારી માને કહી દેજે કે હું ખાવા નહીં આવું, મને પેટમાં દુખે છે.
માં, બાપાને પેટમાં દુખે છે, તે ખાવા નહીં આવે.
હે, તારા બાપાને પેટમાં દુખે છે? જા, જઈને ડોક્ટરને બોલાય.
કમ્પાઉન્ડર, ડોક્ટરને બોલાવ, મારા બાપાને પેટમાં દુખે છે.
ડોક્ટર, કન્યાના બાપાને પેટમાં દુખે છે.
શું? કન્યાના બાપાને પેટમાં દુખે છે? ચાલો જઈએ.
વાહ વાહ, ક્યા એક્ટિંગ કી હૈ! Cut, cut, cut.
અરે સાહેબ,
શું થયું? જ્યાં હસવાની સાથે જ્યાં દુઃખ વ્યક્ત થતું હોય ત્યાં દુઃખ પણ વ્યક્ત કરો, એટલે કે થોડું રડો પણ.
સારું સાહેબ, હવે અમે રડીને બોલીશું.
Light, camera, action.
કન્યા, તારા બાપાને બોલાય કે ખાવાનું થઈ ગયું છે.
એ બાબા, ખાવા ચાલો, ખાવાનું થઈ ગયું છે.
કન્યા, તારી માને કહી દેજે કે હું ખાવા નહીં આવું, મને પેટમાં દુખે છે.
માં, બાપાને પેટમાં દુખે છે, આજે ખાવા નહીં આવે.
એ તારા બાપાને પેટમાં દુખે છે, જા જઈને ડોક્ટરને બોલાય.
એ કમ્પાઉન્ડર, ડોક્ટરને બોલાય, મારા બાપાને પેટમાં દુખે છે.
ડોક્ટર, કન્યાના બાપાને પેટમાં દુખે છે.
આ, શું કન્યાના બાપાને પેટમાં દુખે છે? આ, ચાલો જઈએ.
વાહ વાહ, ક્યા એક્ટિંગ કી હૈ! Cut, cut, cut.
અરે સાહેબ, શું થયું?
જ્યાં ગીત ગાય એવા સાઉન્ડ આવે ત્યાં ગીત પણ ગાઓ.
સારું સાહેબ, હવે અમે ગીત
ખાતે બોલીશું.
Light, camera, action.
કન્યા, તારા બાપાને બોલાય કે ખાવાનું થઈ ગયું છે.
એ બાપા, તમે ખાવા ચાલો રે, ખાવાનું થઈ ગયું છે.
કન્યા, તારી માને કહી દેજે કે હું ખાવા નહીં આવું, મને પેટમાં દુખે છે.
એ મા બાપાને પેટમાં દુખે છે,
ખાવાનું
ખાવા નહીં આવે.
એ તારા બાપાને પેટમાં દુખાય છે, પેટમાં દુખાય છે, જા જઈને ડોક્ટરને બોલાય.
એ કમ્પાઉન્ડર, એ કમ્પાઉન્ડર, ડોક્ટરને બોલાય, મારા બાપાને પેટમાં દુખે છે.
ડોક્ટર રે ડોક્ટર, કન્યાના બાપાને, કન્યાના બાપાને પેટમાં દુખે છે.
એ કન્યાના બાપાને પેટમાં દુખે છે, ચાલો જઈએ રે.
વાહ વાહ, ક્યા એક્ટિંગ કી હૈ!
Cut, cut, cut.
અરે સાહેબ, શું થયું?
મારે કોઈ ફિલ્મ નથી બનાવી, હું તમારી એક્ટિંગ જોઈને ગાંડો થઈ ગયો.
રામ બોલ.
રામ બોલો ભાઈ રામ, રામ બોલો ભાઈ રામ.
જોરદાર.